હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. શું તમને ખબર છે સરગવા પાન પાવડરના ફાયદાઓ? આયુર્વેદની દુનિયામાં સરગવાને સંજીવની અથવા જડીબુટી તરીકે ઓળખાય છે. સ્નાયુઓ તેમજ સાંધાના દુખાવામાં, માથાનો દુખાવો, અનિદ્રા, ડાયાબિટીસ, પાચન, કબજિયાત, એસિડિટી, કમરનો દુખાવો, ગેસ, સંગ્રહણી, આંખોના રોગ, ઝાડાપણા, સ્વપ્નદોષ, સ્ત્રીરોગ વગેરે જેવા રોગોમાં બહુ જ ફાયદાકારક છે. સરગવાના પાવડરમાં calcium, protein, iron, minerals, amino acid, nutrition પુષ્કળ છે. સરગવાના પાવડર ત્રણસો જેટલા રોગોમાં કામ કરે છે. તે એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ છે. ઉપયોગ કરવાની રીત: રોટલી, ભાખરી, દાળ, ભાત, શાક, સૂપ, સલાડ, છાશ, મસાલામાં ઉમેરી નિયમિત વાપરી શકાય છે. સવારે નરણા કોઠે એક ચમચી પાવડર હુંફાળું એક ગ્લાસ પાણી સાથે પીવાથી મહત્તમ લાભ થાય છે. હું વિનંતી કરું છું કે આ ફાયદાઓ બને તેટલા વધારે વ્યક્તિ સુધી પહોંચાડશો, જેથી વધારેમાં વધારે લોકોને તેનો લાભ લઈ શકે. આવીને આવી અવનવી જાણકારીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હા, જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.